પીઠી અત્યારે બધી ફેશન આવી ગઈ કે હવે ઝૂલામાં ઝુલાવી, પણ હકીકત બાજોઠે પેલા બેસાડવા પડે, કારણ કે ગણપતિનું આસન છે. અને ગમે ગમે એટલી ભગવાન ગણપતિની પૂજા કરી મંડપની અંદર, પણ ભગવાનને બાજોઠ ઉપર બેસાડવામાં આવે. આ છે ગણપતિ. સૌપ્રથમ ભગવાન ગણપતિની પૂજા કરવામાં આવે.
કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબો, અરે શંકર જલડે ના. હાલો મારી સૈયરું, હાલો મારી સખીયું, ગણેશ મનાવાને જાય રે. હાલો જાય જાય જાય, ગણેશ મનાવાને જાય રે. ઓ કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબો, કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબો, શંકર જલડના. હાલો મારી સૈયરું, હાલો મારી સખીયું, ગણેશ વધાવાને જાય રે, ગણેશ વધાવાને જાય. ઓ ઉમિયાના અંગથી ઉપજા ગણેશા, ઉમિયાના અંગથી ઉપજા ગણેશા, ગૌરી પુત્ર ઈ કેવા. હાલો મારી સૈયરું, હાલો મારી સખીયું, ગણેશ વધાવાને જાય રે, ગણેશ મનાવાને જાય રે.
સુંદર મજાની ભગવાન ગણપતિની પૂજા કરી અને સ્થાપના કરવામાં આવે અને ત્યાર પછી માણેકથંભ રોપાય અને સુંદર મજાના ગીતો ગાતા બહેનો. આ લગ્ન વિધિ સંપૂર્ણ સમજાવું છું. આજે ભગવાન રામ અને સીતાના લગ્ન ઉત્સવની કથા ચાલે છે. ગઈકાલે સુંદર મજાનો આપણે આનંદ કર્યો, એ કથા આપણે આજે સમજવાની છે કે ગણપતિ સ્થાપના થઈ જાય, પછી મંડપ રોપાય અને ત્યાર પછીની વિધિ ચાકડો વધાવવા જઈએ આપણે. શું કામ જઈએ? ચાકડાની પૂજા. ચાક એ બ્રહ્માજીએ બનાવેલું એક સાધન. આ જીવને ઉત્પન્ન કરનાર બ્રહ્માજી, સૃષ્ટિનું સર્જન કરતા બ્રહ્માજી, ત્યાં બ્રહ્માજીની પૂજા કરવામાં આવે, પ્રજાપતિની પૂજા કરવામાં આવે, ચાકડો વધાવી અને પૂજા કરવામાં આવે. અને ત્યાર પછી ઘેરે આવે અને સુંદર મજાના ઢોલને આપણે વધાવી. આપણે કોઈ દિવસ એ પૂજા ન કરતા હોય તે દિવસે ઢોલ શા માટે વધાવી છે? કોણ છે દુઃખી? શિવના ગણ છે, જેને ડમરૂનો નાદ વગાડવાનો અધિકાર પ્રાપ્ત થયો. એ તો કાળક્રમે જુદા પડ્યા, બાકી શિવગણ છે. એ શિવગણની પૂજા, શિવજીની પૂજા કરી, ડમરૂની પૂજા કરી, ઢોલ છે ડમરૂ. અને ત્યાર પછી આપણે ઘેરે આવી વરાજાને ચાંદલો કરી, એને પણ પૂજા કરી, એને વધાવી. શું કામ? વરાજા વિષ્ણુ બનવાના છે આજ, વિષ્ણુ રૂપ વિના. એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણ દેવતાઓની પૂજા થાય. અને ત્યાર પછી સુંદર મજાની લોકાચાર પ્રમાણે જ્યાં જે રિવાજ હોય એ પ્રમાણે ગોતીડો ભરવા જાય, જ્યાં રિવાજ જે હોય તે પ્રમાણે કાર્ય થતું હોય. એ વિધિ સંપન્ન થયા પછી પીઠી ચોળવામાં આવે. સવારે સુંદર મજાનું પ્રાતઃકાળ થાય એટલે બેનો માતાઓ જાન જાતી હોય ને પ્રભાતિયા ગાતા હોય. અત્યારે બહેનોને પૂછો, આવડે છે કોઈને? કારણ એ સાંભળવાનું બંધ થયું, શીખવાનું બંધ થયું, કોઈને કાંઈ આવડતું જ નથી. સુંદર મજાનું એ પ્રભાત અને જાન જાતી હોય અને પ્રભાતિયા ગાતા ગાતા હોય, સુંદર મજાનું પૈ શીશી અને પ્રસ્થાન કરવામાં આવે. જાન આવે એટલે કન્યા પક્ષ સુંદર મજાનું સ્વાગત કરે. પેલાના યુગની અંદર જ્યારે જાન આવતી ને ત્યારે ગોળનું પાણી દેવામાં આવતું. શું કામ? અત્યારે ઉનાળાનો સમય હોય, હાલીને આવ્યા હોય, ગરમી લાગે એટલા માટે ગોળનું પાણી આપવામાં આવે. હજી બ્રાહ્મણોમાં સાધુમાં એવો રિવાજ છે. સુંદર મજાનું સ્વાગત કરવામાં આવે, સામયું કરવામાં આવે. પછી વરાજા તોરણ આવે, લાલ મોટર આવે, ગુલાબી ગજરો લાવે. આપો સુર આપો. લાલ મોટર આવે, ગુલાબી ગજરો લાવે, મારા ભાભી સાસરીએ લીલા લેર છે.
લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા બાપ સાસરીએ લીલા લે.
મને બહુ આવડે નહીં, પણ ક્યારેક ક્યારેક આવું બોલું. એ મારા ભાઈને પરણો તો સાડી પહેરી કરશો મારા
ભાભી સાસરીએ લીલા લેર છે.
તારો ભાઈ એક જ પહેરાવશે, એની જવાબદારી છે, એ નિભાવશે. પણ કેટલો આનંદ કરતા હોય. લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, એટલા બધા લગ્નના ગીતો આનંદ કરતા કરતા વીરો મારો જગમગ જગમગ થાય. કમાતો હોય તો બરોબર ને, કમાતો હોય તો જગમગ જગમગ થાય. સુંદર મજાના ભાવ સાથે વરાજા તોરણ આવે અને સાસુમાં ચાર વસ્તુથી પોખે: રવાઈ, ધોસર, સાંભેલું અને ત્રાક. ચાર વસ્તુ પોખે અને વરાજાને ઉપદેશ આપે. વરાજાને ઊભા રાખે તોરણ નીચે, તોરણ નીચે ઊભા રાખી આડો પડદો કરી અને પોખવામાં આવે. ચાર વસ્તુથી પોખે અને ઉપદેશ આપે. પેલી કઈ વસ્તુ? તો લખ્યું સાંભેલું. સાંભેલાથી પોખે અને ઉપદેશ આપે કે સાંભેલું જેમ અનાજ ખાંડે એમ જીવનની અંદર તમારી મધુરતા વધારતા જ રહેજો, મીઠપ આપતા રહેજો. બીજું ધોસરથી પોખવામાં આવે. ધોસર એટલે ધોસરું, ખેતીવાડીમાં જેનો ઉપયોગ થાય. વરાજા, અત્યાર સુધી તમે એકલા હતા, હવે તમે બે થવાના છો, પતિ અને પત્ની. તમારું જીવનરૂપી ગાડું બરાબર ચલાવજો, સંપીને રહેજો, એ ભાવના, તમે એક બનીને રહેજો, એવો ઉપદેશ આપે. અને ત્યાર પછી રવાઈથી પોખવામાં આવે. વલોણું માખણને ઉત્પન્ન કરે, દહીંમાં ફરે માખણ ઉત્પન્ન કરે. એમ જીવનની અંદર ક્યારે ખટાશ આવે એને દૂર કરી મીઠાશને ગ્રહણ કરજો. તમારું જીવન મીઠું અને મધુર બનાવજો. આમાં વાળાને ભલે ડાયાબિટીસ થઈ જાય, પણ વાણી મીઠી અને મધુરી નીકળવી જોઈએ. અમુક અમુક બોલે એવું બોલતા હોય સાચું, પણ એની કહેવાની રીત ખોટી હોય ને માણસને દુઃખ લાગી જાય. અને અમુક એવા મીઠડા માણસ હોય કે મીઠું મીઠું બોલીને કામ કઢાવી લે. એક કળા છે. ઉપદેશ આપે સદાને માટે તમારું વર્તન મીઠું બનાવજો, મધુરું બનાવજો. ત્રાકથી પોખવામાં આવે અને ઉપદેશ આપે કે જીવનની અંદર ગમે એવો માણસ હશે ને, એના જીવનની અંદર દુઃખ આવવાનું આવવાનું આવવાનું, એક સમય દુઃખ આવશે, જેટલું સુખ એટલું દુઃખ જીવનની અંદર આવવાનું છે. સુખ આવે ત્યારે આનંદ કરજો, દુઃખ આવે ત્યારે પ્રભુનું ભજન કરતા કરતા એ દુઃખને સહન કરવાની શક્તિ મેળવજો. હરેરી નહીં જાતા દુઃખ આવે ત્યારે. સુખ દુઃખની અંદર સદા આનંદમાં રહેવાવાળા રહેજો. આવો ઉપદેશ આપે. પછી સંપૂર્ણથી પોખવામાં આવે. ચાર ઇન્ડિયા પીડિયા હોય, ચારેય દિશાની અંદર ભગવાન તમારી રક્ષા કરે. ઉપર આકાશ, નીચે પાતાળ છે, એની વચ્ચે તમારે રહેવાનું છે. એમ સમજી અને વિચારીને જીવન વિતાવજો. આ બધા ઉપદેશના પછી કળશથી પોખવામાં આવે. સુંદર મજાનો ઉપદેશ આપ્યો કે પંચદેવતા તમને રૂડા આશીર્વાદ આપે. અને ત્યાર પછી રક્ષા માટે ટલકું કરવામાં આવે. ધૂળમાં આંગળી બોલી કે ભગવાન દેવી દેવતાઓ તમારું રક્ષણ કરે. આટલો રિવાજ તો બધાય થાય છે, પણ એક રિવાજ હતો કે વરાજાનું નાક ખેંચવામાં આવતું, અને અત્યારે ખેંચે પણ ઉતા